નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. માંડલ તાલુકાના વીઠલાપુર મેસકોટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત ક્ષત્રિય સભા યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાતમાં સૌપ્રથમ વખત ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ પ્રકારના ક્ષત્રિયો એક મંચ પર દેખાયા. પ્રભુ શ્રી રામચંદ્રની અધ્યક્ષ સ્થાને યોજાયો હતો કાર્યક્રમ. ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડા અને નામદાર ઠાકુર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી ઝાલા, કટોસણ સ્ટેટ રાજવી સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાતમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝમાં 80% લોકોને રોજગારી પૂરી પાડવા માટે સરકારે બાંયધરી આપી, જેમાં રોજગારી પૂરી પાડી શકી નથી અને હવે આવનાર દિવસમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને અગ્રતા આપવામાં આવે અને સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી છે. જેમાં ગુજરાતમાં 6 કરોડ ગુજરાતીઓમાં 2 કરોડ ક્ષત્રિય સમાજની વસ્તી છે, ત્યારે હવે સરકારે ધ્યાને રાખી અમુક અંશે સીટો ફાળવવામાં આવે તેવી માંગ કરી. ત્યારે હવે આવનાર 22/1/2024ના રોજ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન અયોધ્યા નગરીમાં હાજરી આપીને ક્ષત્રિય સમાજની એકતા અને અખંડિતતા કાયમ રહે તેવી પ્રાર્થના કરવામાં આવશે.
બધા સમાજની એક પોલિટિકલ ડિમાન્ડ તો હોય છે, એવું આપ પણ જાણો છો. તો ક્ષત્રિય સમાજ પણ એક પોલિટિકલ એક્સપેક્ટેશન રાખી શકે છે, કારણ કે અમારી પણ પબ્લિક છે, અમારા પણ પબ્લિક સારી એવી પર્સન્ટેજમાં છે. તો આ સમાજ એવી તો ડિમાન્ડ કરી શકે કે લોકસભામાં પણ ક્યાંક ને ક્યાંક એમને દાવેદારી મળે, એમનો કોઈક પ્રતિનિધિ લોકસભામાં જાય અને વિધાનસભામાં પણ. અને બીજું કે panchayat, different types of panchayat, taluka panchayat, જિલ્લા પંચાયત, ક્યાંય પણ આ સમાજને અન્યાય થતો હોય તો અમારી સરકાર જોડે ડિમાન્ડ છે કે પ્લીઝ આપ એ વસ્તુને નોંધ લો અને અમારા પણ પ્રતિનિધિઓ ત્યાં મોકલો અને અમને પણ એ રીતનો ચાન્સ આપો અને આપવો જોઈએ, કારણ કે આ નાનો સમાજ નથી. કે મેં જેમ આપને કીધું, પોલિટિકલ ડિમાન્ડ બધા જ સમાજની હોઈ શકે છે, તો એમણે સમાજ એ પોતાનો પ્રતિનિધિ સરકાર સાથે, સરકાર પોતે સર્વે કરે અને સમાજ સક્ષમ છે પોલિટિક્સ કરવા માટે, તો એમને પણ એક ચાન્સ આપવો જોઈએ એવું મારું માનવું છે.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.